સુરતના Pal આરટીઓ નજીક ગત સાંજે એક વધુ ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે અચાનક આકાશી વીજળી પડતા બે મિત્રોને જબરદસ્ત ઝાટકો લાગ્યો હતો, જે પૈકી એકનું ઘટના સ્થળે જ બેભાન થઈ ગયા હતા, જ્યારે જેને સારવાર માટે નવી civil હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો છે. Pal આરટીઓ નજીક ઝૂંપડામાં રહેતા ઓગણત્રીસ વર્ષીય શ્રી ઓમ પારસ સહાની ગઈકાલે સાંજે ઝૂંપડા નજીક વરસતા વરસાદમાં પગ ધોઈ રહ્યો હતો, ત્યારે તેને નજીક તેનો મિત્ર જયરામ પણ હાજર હતો. તે દરમિયાન અચાનક જ આકાશી વીજળી ત્રાટકી હતી અને વીજળી પડતાની લીધે આ બંને મિત્રોને જબરદસ્ત ઝાટકો લાગ્યો હતો, જેને કારણે તેઓ ગભરાઈ ગયા હતા. જ્યારે શ્રીરામ શ્રી ઓમ સહાની સ્થળ પર જ બેભાન થઈ ગયો હતો. યુવકને સારવાર માટે નવી civil હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો, જ્યારે જયરામનો જીવ બચી ગયો હતો. અને વધુમાં પરિચિતોએ જણાવ્યું હતું કે શ્રી ઓમ સહાની મૂળ ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદનો વતની છે અને પચીસ દિવસ પહેલાં જ રોજીરોટી માટે સુરત આવ્યો હતો. હાલમાં તે તાપી નદીમાં રેતી કાઢવાનું કામ કરતો હતો. તે બે સંતાન ધરાવે છે અને ઘટના અંગે પોલીસને જાણ થતાં પોલીસે આ બાબતે તપાસ કામગીરી શરૂ કરી છે.